વડોદરાના માંજલપુર વિસ્તાર હજુ પણ પાણીમાં ગરકાવ. સનસિટી વિસ્તારમાં કેડસમા પાણી ભરાયા. માંજલપુર અને વડસરમાં પાણી નથી ઓસર્યા. વોર્ડ નંબર ચૌદના ભાજપના કોર્પોરેટરે વોર્ડ નંબર અઢારની મુલાકાત લીધી. રેસ્ક્યુ માટે ફોન આવતા કોર્પોરેટર ટ્રેક્ટર લઈને પહોંચ્યા. કુણાલ અમારી સાથે જોડાઈ ગયા છે. કુણાલ, હજી પણ કેટલા લોકો ફસાયા છે આ માંજલપુરમાં?
પ્રીતિ, જે રીતે હજુ પણ માંજલપુર વિસ્તાર પાણીમાં ગરકાવ છે અને જેમ જેમ લોકો રેસ્ક્યુ માટે ફોન કરી રહ્યા છે ત્યારે લોકો રેસ્ક્યુ માટે પહોંચી રહ્યા છે. હાલ અમે માંજલપુર વિસ્તારમાંથી પસાર થયા છે. આગળ પાણી ભરાયેલા હતા, પરંતુ હાલ અવધૂત ફાટક કે જ્યાં રેલવે ફાટક આવેલું છે, રેલવે વ્યવહાર ક્યાંક પૂર્વવત થઈ રહ્યો છે. હવે અમે અવધૂત ફાટકથી આગળ સન સિટી પાસે જઈ રહ્યા છે કે જ્યાં હજુ પણ પાણી ભરાયેલા છે. અમદાવાદથી જે આવેલા લોકો, જેમાં દર્દીઓનો સમાવેશ હતો, ત્યાં હાલ લોકો ફસાયા હોવાથી તેમને રેસ્ક્યુ માટેનો ફોન આવતા જ વોર્ડ નંબર ચૌદના બે નગરસેવકો, આપને દ્રશ્યો બતાવીએ, હરીશ જિંગર અને જેલમબેન ચોકસી કે જેઓ વોર્ડ નંબર ચૌદના નગરસેવક છે, પરંતુ તેમને રેસ્ક્યુ માટે ફોન આવતા તેઓ હાલ વોર્ડ નંબર અઢારમાં આ જે લોકોના ફોન આવ્યા તેમને હાલ બચાવવા માટે અહીંયા જઈ રહ્યા છે, કારણ કે દર્દી છે, હાર્ટનું ઓપરેશન છે અને આગળ પાણી ભરાયેલા હોવાથી હજુ પણ અહીંયા ટ્રાફિક જામ જેવા દ્રશ્યોને ત્યારે ટ્રેક્ટર લઈને જવું પડે તેવી પરિસ્થિતિ હાલ અહીંયા જોવા મળી રહી છે. એમજીવીસીએલની પણ ગાડીઓ ઠેર ઠેર અહીંયા ફરી રહી છે. હરીશભાઈ, આ આ શું ફોન આવ્યો હતો ને કોનો ફોન હતો ને રેસ્ક્યુ માટે જઈ રહ્યા છો?
આ ગઈકાલથી અમે રેસ્ક્યુ માટે ફોન આવ્યો હતો, એટલે ઘણી કોશિશ કરી પણ કંઈ મેળ પડ્યો નહીં.
હા,
એટલે આજે અમે ટ્રેક્ટરની સુવિધા, પાણી ઉતર્યું એટલે આ ટ્રેક્ટરની સુવિધા કરી અને આ લેવા જઈ રહ્યા છે.
કેટલું પાણી બતાવી રહ્યા છે ત્યાં?
ત્યાં ગાડી બી અત્યારે એવું કહે છે કે કમરની ઉપરનું પાણી છે અને આ જેમને લેવા જઈ રહ્યા છે એ સિનિયર સિટીઝન છે, ત્યાં એંસી વર્ષની ઉપરના છે અને એમને હાર્ટનો પ્રોબ્લેમ છે અને દવાની તાતીકની જરૂર છે, એટલા માટે અમે આ જઈ રહ્યા છે.
હા હા, જેલમબેન, કેટલા લોકોના રેસ્ક્યુ કર્યા હશે, મદદ પહોંચાડવા ગયા હશો છેલ્લા બે દિવસમાં?
અત્યારે અમારા વોર્ડમાં પણ જ્યારે હાલત ખરાબ હતી અને પાણી ભરાઈ ગયેલા, એટલે ત્યાં આગળ બી વોર્ડમાં બી અત્યારે અમે લોકોએ સુવિધા માટે ટ્રેક્ટર લઈ અને અમારા ધારાસભ્યોના માર્ગદર્શન હેઠળ અમે લોકોએ એક ટીમ બનાવી અને ટ્રેક્ટર લઈ અને સવાર સાંજ જમવાનું, દૂધ અને બધાની વ્યવસ્થા પણ અમે લોકોએ કરી છે.
જેને લેવા કાઢવા.
અને એ અમારા વોર્ડમાં અત્યારે
એક એક મિનિટ, મહામંત્રી બી આવ્યા છે આપણા.
આપણા શહેરના મહામંત્રી પણ આપણી સાથે ઉપસ્થિત છે.
ઓકે, જે રીતે હાલ હજુ પણ પાણી ભરાયેલા છે, લોકો અટવાયા છે, વાહનો નથી જઈ શકતા, ત્યારે આ ટ્રેક્ટર લઈને હાલ અહીંયા નગરસેવકો પણ જઈ રહ્યા છે અને જે બસ છે તે પણ અહીંયા ફસાઈ હતી અને આ બસ પણ બહાર નીકળે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે તેઓને પણ અહીંયા ભોજન ન હતું, એટલું પાણી હતું, એટલે હવે આ લોકોને પણ ત્યાં લઈ જવામાં આવશે. એટલે કે માંજલપુર, મકરપુરા વિસ્તાર, વડસર વિસ્તાર કે જ્યાં એનડીઆરએફ, આર્મી સહિત તમામ લોકો કામગીરી અહીંયા કરી રહી છે રેસ્ક્યુની, અને સાથે જ જે પણ સંસ્થાઓ હોય, નગરસેવકો હોય, તેઓ પણ હાલ રેસ્ક્યુ કામગીરી કરી રહ્યા છે.
બિલકુલ, આભાર કુણાલ તમામ વિગતો માટે.